હું જતીન ચેતા, પેરાગોન સ્ટોક બ્રોકિંગ વતી આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. બધા ઉપસ્થિત ક્લાયન્ટ મિત્રો અને અમારા માનવંતા કસ્ટમરો, અમારી સંસ્થા પેરાગોન સ્ટોક બ્રોકિંગ દ્વારા દર વર્ષે બજેટની વિસ્તૃત માહિતી મળી શકે એ માટે અમે એક આયોજન કરીએ છીએ કે જ્યાં તમને સ્ટોક માર્કેટમાં જે બજેટ વિશે માહિતી જોતી હોય તે મળી શકે અને એના ઉપરથી કયા સ્ટોકમાં ટ્રેડ કરવું તેની માહિતી મળી શકે, એ માટે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ. આજે બજેટના દિવસે, 2025ના બજેટના દિવસે પણ અમે આનું ખાસ આયોજન કરેલ છે. આ બજેટની એક સ્કીમ આ વખતે ગવર્મેન્ટ દ્વારા ડિક્લેર કરવામાં આવી, સશક્ત ભારત. તો સશક્ત ભારત બનાવવા માટે બજેટને ખાસ એક આયોજન આપવામાં આવેલ છે અને દેશને કેમ સ્વનિર્ભર બનાવવો એના માટેનું ખાસ એક ભાર મૂકવામાં આવેલ છે અને એના માટેનો રોડ મેપ આપેલ છે. આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક સમયથી સ્ટોક માર્કેટમાં કરેક્શનનો દોર ચાલી રહ્યો છે અને ખાસ કરીને મિડ કેપ અને સ્મોલ કેપમાં ઘણું મોટું કરેક્શન આવી ગયું છે. એફઆઈઆઈ તરફથી પણ ઘણું સેલિંગ અત્યાર સુધીમાં કરવામાં આવી રહ્યું છે, પણ હવે એવું લાગે છે કે બજારમાં જે વેલ્યુએશને સ્ટોક મળી રહ્યા છે એકદમ આકર્ષક વેલ્યુએશને મળે છે, એટલે મોટા ઘટાડો અને કોઈ મોટા કરેક્શન અત્યારે દેખાઈ રહ્યું નથી. બીજું, બજેટમાં ડિફેન્સના સ્ટોક છે, રેલવેના સ્ટોક છે, સોલાર અને રિન્યુએબલ એનર્જીના સ્ટોક છે અને રિયાલ્ટી સ્ટોક છે, એના માટે ખાસ જોગવાઈ કરવામાં આવી રહી છે, જેનાથી તે સ્ટોક અત્યારે લોંગ ટર્મ માટે ખૂબ સારા લાગી રહ્યા છે. બીજું, પીએસયુ બેંક અને ઓટો સ્ટોક પણ સારા લાગી રહ્યા છે, તો એ પણ એના માટે પણ અત્યારે બજેટમાં સારું આયોજન થઈ રહ્યું છે. આ બજેટથી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું 5 ટ્રિલિયન ડોલર ઇકોનોમી બનાવવા માટેનું જે સપનું છે તે માટેનું રોડમેપ અત્યારે જે રજૂ થઈ રહ્યું છે એને અમે આવકારીએ છીએ અને તેના માટે શ્રી નાણામંત્રીને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આનાથી સ્ટોક માર્કેટમાં લાંબા ગાળે ઘણો બધો ફાયદો થઈ જશે એવું અમારું માનવું છે અને પેરાગોન સ્ટોક બ્રોકિંગ વતી અમે અમારા ક્લાયન્ટને એવું વિનંતી કરીએ છીએ કે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે અત્યારે એક સારી એવી તક ઉપલબ્ધ છે માર્કેટમાં, તો આપ એનો લાભ લ્યો અને સારા સ્ટોકમાં અત્યારે ફંડામેન્ટલ જે સારા સ્ટોક છે એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો એવો અમારો આગ્રહ છે.